Good morning. કે મારો વ્લોગ હમણાં સ્કીપ બોલ.
પ્રાઇવસી બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલે
યસ, ખાવાનું બેટા, તને કયો આઈસ્ક્રીમ ખાવાનો? કયો?
મામા તને મજા આવી ગઈ.
હા, એને મજા આવી ગઈ. પણ ખુશી દીદી, જ્યારે નિશુ રડે છે તો મને નથી એ.
ગાડીમાં અમે લોકો બેઠા હતા તો એમાં કેવું છે, એવો રિસ્ક છે કોઈ બી છોકરીના વાળ. હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:15 અને ફ્રેશ થઈ ગઈ છું. ચા નાસ્તો આપણો પતી ગયો છે, તો ફ્રેશ થઈને મેં એવું વિચાર્યું કે આજે વહેલા વહેલા વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. ગઈકાલે વ્લોગ નહોતો આવ્યો ઘણા ખરા કારણોસર, તો શેર કરવા જેવું નથી તો હું શેર નથી કરી રહી. હોપ કે તમે બધા સમજશો. અને અત્યારે એટલી બધી ગરમી છે ને, 10, 10:15માં તો બાપરે. તો કોણ ક્યાંથી છે, કેટલી બધી ગરમી છે ત્યાં, બધા કમેન્ટ કરજો. અને કંઈ નહીં, આજે આખો દિવસ તમારી સાથે શેર કરીશું, તો વ્લોગ એન્ડ સુધી જોજો. તો અહીંયા સવાર સવારમાં હેર ઓઇલ થઈ રહ્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ.
આય
ગુડ મોર્નિંગ.
આંખોય નહીં ખુલતી.
મજા આવી ગઈ.
હા, તે હેર ઓઇલ તો કોના મજા ના આવે. કેટલા વાગે જવાનું છે?
બસ ફ્રેશ થઈને નીકળીશ.
ઓકે.
સો આપણે અત્યારે ટપકી પડ્યા છે ખુશીના વ્લોગમાં, કારણ કે મારો વ્લોગ હમણાં સ્કીપ થવાનો છે થોડા દિવસ. ખુશી તમને રીઝન કહી દેશે કદાચ ને. ખુશી અત્યારે થઈ રહી છે રેડી, જવાનું છે મારી જાનમાં. જાનમાં જવાનું છે
એવું કેમ કીધું?
તો રેડી કેમ થાય?
ફરી લગ્ન કરવાના છે તમારે?
રેડી કેમ થાય?
ફરી લગ્ન કરવાના છે
પણ છોકરી તું જ રહીશ, લગ્ન કરીશ ને તોય.
તો તમારા જાન માટે હું શું કરવા રેડી છું?
તો રેડી થઈશ ત્યારે જ હું જાન લઈને આવીશ ને, એમને એમ આવીશ?
કેમ રેડી નહીં થાવ તો તમે જાન લઈને નહીં આવો એવું મતલબ?
અરે નાઇટ ડ્રેસમાં લઈ જઈશ કર સંડી હેડ. બોલ, કેમ રેડી થાય?
અરે રીલ શૂટ કરવાની છે. એકચ્યુઅલીમાં હું તમને બધાને કહી દઉં કે અમારે
ને મારા ઓફિસ જવાના ટાઈમે
એક હોસ્પિટલની દોડાદોડ છે,
એ તમારી સાથે કરીશું શેર પછી, થાય એવી નથી શેર.
પણ અત્યારે હાલ નહીં થાય,
હા યસ, હમણાંથી અમારે છે ને નાઇટ,
કેમ કે કોઈની પ્રાઇવસી બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલે અમે લોકો શેર નહીં કરી શકતા.
યસ, હમણાંથી અમારે નાઇટ છે ને આખી હોસ્પિટલમાં જ જાય છે.
બ્લોગ સ્કીપ થવાનું,
એ તમને થોડા ટાઈમ પછી ખુશી કહી દેશે એના વ્લોગમાં, અને મારો વ્લોગ એના હિસાબે સ્કીપ થાય છે, કેમ કે અમે લોકો મેન્ટલી બહુ બધા ડિસ્ટર્બ છીએ એના લીધે.
કેમ કે હું તો કદાચ થોડું ઘણું મેનેજ
સો તમારી સાથે શેર નથી કરવા માંગતા એ બધું. સો કંઈ નહીં, યસ, એનો ટાઈમ આવશે ત્યારે એ પણ કરીશું.
કરીશું, ટાઈમ આવશે, એનો પણ એક ટાઈમ આવશે.
અને અત્યારે ખુશીની રીલ શૂટ કરીને મારે જવાનું છે ઓફિસે. હું થઈ ગયો છું રેડી. સો કંઈ નહીં, ફટાફટ પહેલાં ખુશીની રીલ શૂટ કરી દઈએ તો.
સો ગાઈઝ, અત્યારે મમ્મીએ બનાવ્યો છે વઘારેલો છાશમાં રોટલો. પેલા is mummy મેં રેસીપી કરી હતી, જોઈ હતી તમે? હે, નહીં જોઈ? લો, મમ્મીએ તો રેસીપી જ નહીં જોઈ.
બાકી છે. હા, તો ભૂલી ગઈ. ત્યાં નેટ આવતું નતું, પછી ભૂલી ગઈ.
ઓકે, તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:45 અને અમે લોકો જમી લઈશું. અને નિશિવ ગયો છે મમ્મીના ઘરે, કેમ કે વિડીયો કોલમાં જોયો ને તો એના ભાઈના નાનીને ઘર યાદ આવી ગયું, તો પપ્પા આવીને લઈ ગયા. અને અત્યારે હું મમ્મી બંને જ છીએ એકલા. તો અત્યારે અમે લોકો બે જણા છાશમાં વઘારેલો રોટલો ખાઈ લઈશું અને પછી જોઈએ કે એમનો ટાઈમ જાય. નિશુ વગર તો ટાઈમ નહીં જાય, હે ને? કંટાળો આવે
એટલે ટાઈમ હોય તો જતો રહે છે.
કે તો એમ નહીં ખબર પડતી કે 2 ક્યારે વાગી જાય. અત્યારે 12 નહીં વાગતા અમારા. શું આ શું? ઓહો, પગ ઉપર આવશે તો બેટા વાગી ના જાય.
એના કરતા મોટો બોલ છે.
હા, હા, વાત સાચી છે, પણ જો માના જ કોઈનું.
એના કરતા મોટો બોલ છે.
એ નિશુ ના રમાય મોટો બોલ બેટા. અત્યારે અમે લોકો નીકળી ગયા છે નિશુને લઈને આંટો મારવા, હે ને? આજે અમે ચાલતા જઈએ છીએ પહેલી વાર.
પહેલી વાર અમે લોકો ચાલવા
કોઈ દિવસ અમે લોકો ચાલતા નહીં નીકળ્યા છે, ફર્સ્ટ ટાઈમ નીકળ્યા છે. નિશુ ઇશારો કરતો તો અમે લોકો ચાલતા ચાલતા નીકળી ગયા છે એના લઈને. જોઈએ કેટલો આંટો મરાય છે અને પછી ઘરે જઈને કમેન્ટ્સ પણ રીડ કરવી છે આજે.
ફેમિલી, અત્યારે અમે લોકો જોગિંગ કરીને આવી ગયા છે પાછા ગાડીમાં, કારણ કે નિશુબાઉને આઈસ્ક્રીમ ખાવો છે. નિશુબાઉને ને એની મમ્મીને ખાવો છે.
એની મમ્મીની એન પપ્પાને ખાવો છે ને એટલે બધાનું નામ લે છે.
નિશુબાઉને.
તો અત્યારે અમે લોકો જઈશું
સો અત્યારે અમે યસ આઈસ્ક્રીમ લેવા માટે.
આઈસ્ક્રીમ લઈશું ને ઘરે આવીને ખાઈશું, હે ને નિશુ?
યસ,
શું શું હું હા,
શું શું જોઈએ બેટા? બિલ છે.
ફાડ નાખવાનું બેટા, ફાડ નાખવાનું.
શું ફાડ નાખવાનું?
તો પપ્પાને કે બિલ તો ભાઈ તમારે ઠેકાને મૂકવાનું પડે બસ ને,
બિલ ફાડી નાખે એનો વાંધો નહીં, તો પેમેન્ટ કરી દેજો બિલનું. ઓકે, બિલ.
કે ખાતામાં લખી દેજો. સો આજે કેવું થયું ખબર છે કે હું વ્લોગ ના લઈ શકી, કેમ કે નિશુ ગયો હતો ને તો શોર્ટ્સ વિડીયો ને એમાં ને એમાં તમે બધા જોયા હશે, ના જોયા હોય તો શોર્ટ્સ વિડીયો મસ્ત મસ્ત અપલોડ કર્યા છે, જઈને જોઈ આવજો. એમાં રહી ગઈ ને તો મારે વ્લોગ લેવાનો સ્કીપ થઈ ગયો અને નિકેશ આયા પછી પણ ના થયું.
અને મારે
અને નિકેશ તો લેટ કેટલા આયા,
એમાં એવું હતું, મારે હમણાં વર્કલોડ બહુ છે નાઈને પણ મારે બિલ બનાવવાનું હતું, સો હું આઈને તરત
જમવા બી નતા બેઠા અને બિલ બનાવવા બેસી ગયા હતા, એટલે લેટ થઈ ગયું. આજે મેં અત્યારે વ્લોગ
તમને અમુક વસ્તુ સવારે શેર કરી કે ભાઈ કયું રીઝન છે અમારું.
હોસ્પિટલનું રીઝન છે અને બી બહુ ટેન્શનવાળું છે, એટલે બસ કંઈ નહીં.
યસ,
હવે અમે લોકો જઈએ છીએ આઈસ્ક્રીમ લેવા, આઈસ્ક્રીમ લઈને આવીને ઘરે આવીને ખાઈશું, પછી કમેન્ટ્સ રીડ કરીશું.
ખાવાનું બેટા, તને કયો આઈસ્ક્રીમ ખાવાનો? કયો?
મામા વાળો કે મમ્મા વાળો?
અરે લે લે, ચોકો બ્રાઉની. એ ગાંડો થઈ જશે હવે ચોકો.
મેંગો ડોલી નહીં ખાવી? મેંગો ડોલી ખાના? અરે યાર ઓગળી ગયો. ઊભો રે તો ખરો બેટા, ઊભો રે, ઓગળી ગયો છે. કોથળી આપજો ને મને.
કોથળી નથી અહીંયા,
કોથળીમાંથી કાઢ્યો ક્યાં?
કોથળી તો ફ્રીજમાં મૂકી દીધી મેં.
અરે આ નાખવા જવું પડશે તો પહેલા.
ઊભી હાલું. હવે આ શું કરો છો બે? એ ગોદો.
ચાલો, હા હું થાકી ગઈ.
હું થાકી ગઈ. તું થાકી ગયો તો બેહી જા. નીચે એમ કે તો પતી ગયું. નીચે ચીસ પાડ દો. ઊભો રે. ના ના ના, બચાવ બચાવ બચાવ, અરે બચાવ બચાવ બચાવ. હા હા, બેસી જાઓ અહીંયા, બેસી જાઓ. ક્યાં જઈને બેસીશ? બાથરૂમમાં? નીની ગોદુ ગોદુ ચોખ્ખું. પપ્પા ક્યાં છે? પપ્પાને કે પતી ગયું, પપ્પાને કે પતી ગયું, પપ્પાને કે છે પતી ગયું.
શું પતી ગયું બેટા? શું પતી ગયું બેટા?
નીચું પપ્પાને કહી દે, પપ્પાને કહી દે પતી ગયું કે.
ડેડી લાયા છે, બીજું પડ્યો જ છે તારા માટે ફ્રીજમાં.
દે.
મેંગો ડોલી તો ખાય જ નહીં એ.
મેંગો લોલી નહીં ભાવતી એને.
પેલા દિવસે નહીં. જો એ ઢીંગડા ટેકડા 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 ઢીંગડા ટેકડા. અલ્યા હા, ઓલો ઊભો રે, ઊભો રે, મસ્તી ઓ. કેમ ભર્યું બચકું?
બસ નિશુ, બસ બેટા.
કેમ ભર્યું બચકું? ઢીંગડા ટકડા ટકડા ટકલે ઢીંગડી ટકલી ટીકલી. થાક્યો તું? થાક્યો કે નહીં થાક્યો? 10:30 થયા. ચલો બધાને એમ કે ગુડ નાઇટ કહી દે બધાને.
ગુડ નાઇટ તાતુ.
ગુડ નાઇટ. હા,
શું બેટા? નિશુ નીની કરીને બેટા હાલા. ઓકે બાબુ, નીની કરીને હાલા.
હું કાજુ બિસ્કિટ કહું છું. પપ્પાને બતાવ, બિસ્કિટ બતાવ.
શું ખાય છે મારી દીકરો? મને આપો, ડેડીને આપો. હા હા,
બતાવશે. એ કેમેરામાં ખવડાવી દીધું બધાને. ચલો નિશુ, નીની કરવા ચલો.
તું ખાઈ જા, તું ખાઈ જા બેટા.
શિવ બહાર નીકળો, ચલો હવે.
નિશુ બહાર આવવાનું છે બેટા.
નીચો એમાં દીકો. ઓય
ના ના, નો નો કહી દે, નો નો નો.
નીચુ મસ્તી ખોલ.
નિશુ ઓ બાબુ,
જો પપ્પા બોલાય.
નો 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 કહી દે મામા, નો નો નો. ત્યાંથી તો રમવાનું છે ભાઈ.
ગરમીમાં કેમ મજા આવે? એ બધું ભીનું થાય છે, બધું ભીનું થાય છે.
તો આખો મને ભીનો કર્યો અહીંયા.
ચલો બહાર નીકળો, હાલો. નીચુ એ બેટું બહાર નીકળો હવે.
અચ્છા ચલ બેટા, આઈ જા, ચલો.
લો તો એના
આઈ જા બેટા, ચાલ. શું ના બેટા, બસ હવે ચાલ.
નિકેશ બેહી રહો હવે અહીંયા આગળ. તમે એ તમને પલાળો ને તમે એમને એમ જ નહીં લો.
શું ચાલ બેટા,
મજા પડી ગઈ છે.
ચાલ ને મારો દીકરો, ચાલ બાર. મારો દીકરો તો આવી જાય. ચાલ, ઓકે બાય. ડેડી જાય છે, ટાટા. આવું છે તારે શું હે?
નીની થઈ ગઈ છે, નાઇટ ડ્રેસ પહેરાઈ ગયો છે અને હવે શું કરવાનું છે? હાલા નિશો, હાલા હાલા, હા હા. ફાઇનલી અત્યારે નિશુને સુવડાવી દીધો છે અને હું તમને લોકોને એક વાત કહું તો આજે બપોરે હું વ્લોગ સ્ટાર્ટ કર્યો, એના પછી વ્લોગ લેવાનો જ ભૂલી ગઈ. એનું રીઝન એ હતું કે હું રૂમમાં આવી, નિશુ નહોતો, નિકેશ નહોતા, મમ્મી બહાર હતા, ટીવીને એવું બધું જોતા હતા. તો મને કોઈ આઈડિયા જ નહીં કે 1 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી હું રૂમમાં છું, ફોનમાં વિડીયો એડિટ કરું છું. વિડીયો એડિટ કરતી હતી, ઘણું બધું શીખતી હતી, તો મને ખબર નહીં પડી કે 6 વાગી ગયા. શું કહેવું તમારું? શું રીડ કરો છો?
ઓકે,
સો ઓકે, હા, અત્યારે મારે કમેન્ટ્સ રીડ કરવાની છે. તો નિકેશને મેં કીધું તમે ઓપન કરો, તો આ તો કમેન્ટ્સ રીડ કરવા બેસી ગયા. અને ફર્સ્ટ ઓફ ઓલ નિધિને કોંગ્રેચ્યુલેશન, એનું 12thનું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું છે.
એટલે એમાં એવું હતું કે ભાઈ અમે આગળના વ્લોગમાં એવું કીધું હતું કે ભાઈ તમારા જેટલા પણ પર્સન્ટેજ આવે તમે કમેન્ટ કરજો. એટલે નિધિ ઠક્કરે શું કર્યું, આગળના વ્લોગ જોયા હશે, એમાં આપણે લોકો બોલ્યા હતા, એટલે એને કમેન્ટ કરી છે, ખુશી દીદી તમે નિકેશભાઈને કહી દેજો કે નિધિને 12th કોમર્સમાં 78.42% આવ્યા છે, because હું ઓલ્ડ વ્લોગ જોતી હતી કાલે, તો એમાં અમે તમને એવું કીધું હતું કે તમારા જેટલા પર્સન્ટેજ આવે એ કહેજો.
ઓકે, 8.42%.
હું એમાં એમને કાલે કહી દેત એમના વ્લોગમાં, બટ એમનો વ્લોગ તો મેં તમને કમેન્ટ કરી દીધી હતી મારા પર્સન્ટેજ.
એમનો વ્લોગ જ ના આવ્યો. અરે રે રે રે. ઓકે,
ઓકે, કંઈ વાંધો નહીં.
ઓકે, સો કોંગ્રેચ્યુલેશન, ખૂબ આગળ વધ અને અમારે તને મળવા આવવાનું જ છે, આવીશું બહુ જલ્દી, એટલે પેંડા લઈને રાખજે.
વિશ્વરાજ ચૌહાણની કમેન્ટ છે, નિશુબાબુની સ્માઇલ બહુ જ મસ્ત છે, દી સ્માઇલ કરતો હોય ત્યારે બહુ ક્યુટ લાગે છે. હું ઠાકરને પ્રે કરીશ કે નિશુ.
કે હંમેશા આવી જ સ્માઇલ કરતો રહે, કોઈની નજર ના લાગે.
યસ.
Thank you so much.
Sina Chaudhary, નિકેશભાઈને સારું ગમ્યું, તમે ઘરે આવી ગયા એન્ડ તમારા સાસુને સારું લાગ્યું હશે, બટ નિકેશભાઈ વ્લોગ ચાલુ કરશે, પ્લીઝ ચાલુ કરજો વ્લોગ.
ઘરે આવી ગયા. ચલો કરો, ચલો કરો, ચાલુ કરો વ્લોગ, ચાલુ કરો. હું એમને કહું છું જ, આજે નહીં, આજ લીધો તો તમે લ્યા.
મેં લીધો તો આજે વ્લોગ, ના આજે નતો લીધો એકચ્યુઅલી, ગઈકાલે.
હા, લીધો તો.
આજે તો મેં તારા વ્લોગમાં કન્ટિન્યુ કર્યું.
ઓકે, હા, નહીં, ગઈકાલે લીધો તો, બટ
મેં ગઈકાલે વ્લોગ લીધો હતો, પણ સાંજે દવાખાને જવાનું થયું, એના હિસાબે પછી સ્કીપ કરી દીધો કે ભાઈ વ્લોગ ઇમ્પોર્ટન્ટ નથી, પણ સામેવાળાની તકલીફ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
યસ, એટલે અમે લોકોએ કાલે સ્કીપ કર્યો હતો. અને હમણાં આ વીકમાં અમારે બહુ જ સ્કીપ થયો છે વ્લોગ, મારે બી થયો, બાકી આમ રેગ્યુલર મારો સ્કીપ ના થાય.
યસ યસ,
બટ રીઝન એવું હતું એટલે.
ક્રિસ વાલા, ખુશીદી, નિકેશભાઈના વ્લોગ કેમ નહીં આવતા? તમારા વ્લોગમાં બી ખૂબ જ મજા આવે છે. એન્ડ હા, ખુશીદી અને રચિતા દીદીનો બોન્ડ ખૂબ જ સારો છે. Yes.
Thank you so much. અને
અને મેં એવું વિચાર્યું છે, હું રોજ વિચારું છું સારું, પણ થતું નથી, એનું <laughs> કંઈક કરવું પડશે મારે.
હું તમને બધાને એક ક્લિયર વાત કહી દઉં, બરાબર, કે અમે બંને જણા, હું તમને જે વસ્તુ છે ફેક્ટ વસ્તુ કહું છું, મારું બી ઘરનું કામ ને એવું બધું હોય, નિકેશનો પોતાનો બિઝનેસ છે યુટ્યુબમાં સાઈડમાં, મતલબ અમારું ચાલે. બાકી એવું નથી કે યુટ્યુબના લીધે. ઘણા લોકો એવી કમેન્ટ કરે છે, સ્પેશિયલી એ લોકોને હું કહીશ કે વ્યૂઝ માટે આવું કરે છે, વ્યૂઝ માટે આવું બધું, પૈસા કમાવા માટે. તો ભાઈ બેન, મારા હસબન્ડનો સારો એવો બિઝનેસ છે કે અમે અમારા માટે એટલું ઇનફ છે, અમે વ્યૂઝ માટે નહીં કરતા.
ના, અમને એકચ્યુઅલી વ્લોગ, યસ, વ્લોગ લેવાનું અમને મજા આવે છે એટલે અમે લોકો લઈએ છીએ.
એન્ટરટેનમેન્ટ મળે બધાને, બધા અમારા વ્લોગનો વેઇટ કરે છે.
અને કદાચ જો અમારો મેઇન બિઝનેસ આ હોત ને તો અમે ફૂલ ફોકસ આમાં જ કરતા.
બાકી આવી રીતે આટલું જે અમે લાઇટલી લઈ રહ્યા છે ને, એ લાઇટલી ના લેતા.
હા,
અને ઘણા લોકોના તમે બ્લોગ જોતા હશો જે જોબ, એક મિનિટ, જે લોકો જોબ નથી કરતા, જે લોકો ઘરનું કામ નથી કરતા, તો પણ એ લોકો ડેલી બ્લોગ નથી મૂકતા.
અને મેં જ્યારે વ્લોગ,
તમે એ લોકોનામાં જઈને કમેન્ટ કરો ને, અમારામાં શું કરવા આવીને કમેન્ટ કરો છો?
યસ,
ફર્સ્ટ ટાઈમ એવું છે કે હું આજે બોલી છું, આવી રીતે વાત કરું છું, એનું રીઝન છે કે જ્યાં તમારે બોલવું જોઈએ ત્યાં તમે લોકો નથી બોલતા અને જ્યાં ના બોલવું જોઈએ ત્યાં બોલો છો. બોલો હવે તમે.
અને જ્યારે મેં ફર્સ્ટ વ્લોગ ચાલુ કર્યો ને મારો, ત્યારે મેં એ વખતે જ ફર્સ્ટ વ્લોગમાં જ કીધું હતું કે સારા સારા લોકોની કમેન્ટ આવશે અને શું કહેવાય, વ્યૂઝ આવશે તો જ હું વ્લોગ કન્ટિન્યુ કરીશ.
યસ, અને હમણાંથી ઓછા થઈ ગયા હતા,
તમારા બધાનો સપોર્ટ મળશે તો જ કન્ટિન્યુ કરીશ, નહીં તો ડિસકન્ટિન્યુ કરી દઈશ. યસ, સો યસ, સો ગારસિયા નિશિકા, નિશુ નાનીના ઘરે આવીને બહુ મસ્તી કરી હોત, એને મજા આવી ગઈ.
અત્યારે તો ટાઈમ નથી રહેતો. તેને મજા આવી ગઈ.
પણ ખુશી દીદી, જ્યારે નિશુ રડે છે તો મને નથી ગમતું. દીદી, તેની સ્માઇલ બહુ ક્યુટ છે. નિશુ બેબી બહુ ક્યુટ છે, તો કોઈ પણ કોઈની નજર ના લાગે. Thank you so much.
Thank you. એ છે ને એના પેલા બે ચક્કા આવ્યા છે ને, આમ કરે એટલે વધારે ક્યુટ લાગે. હાલ જતું તો
Thakkar હેલીની કમેન્ટ છે, નિશુના જોડે નિશુના નાની અને નાના બંને નિશુ જેવડા થઈ ગયા.
નિશુ જેવડા થઈ ગયા.
અંકલ એન્ડ આંટીને વ્લોગમાં જોઈને બહુ ગમ્યું. Thank you so much.
Thank you.
Krishna vlog 09, નિશુને ક્રિકેટનો શોખ છે તો એને એમાં જ રમાડો, મસ્ત લાગે છે. બબલુ કોઈ દે કોઈની નજર ના લાગે. બબલુ હસતું મસ્ત લાગે છે. એની સ્માઇલ લાઈફ ટાઈમ આવી જ રહે અને આવી જ રીતે હસતો રહે મોટો થઈ તોય પણ. ખુશી દીદી, એને બહુ જ મસ્ત મમ્મી મળી છે, વર્લ્ડ બેસ્ટ વુમન. આય હાય.
Thank you. પેલું કહેવાય છે ને કે આપણને મતલબ એક મમ્મીના રૂપમાં કોઈ તારીફ કરે ને એ ખરેખર બહુ ગમે કોઈ ભાઈ વ્યક્તિ.
વિશ્વા પટેલની કમેન્ટ છે, સેમ એના પાપા જેવી સ્માઇલ છે.
એ તો છે જ, એ તો છે જ, પણ સ્વભાવમાં મારા જેવો થયો છે, એકદમ જિદ્દી અને ગુસ્સાવાળો.
<laughs>
બસ આજે આટલી જ કમેન્ટ્સ રીડ કરવાની છે, ઓકે?
ઓકે.
તો thank you so much, તમે બધા આટલો બધો પ્રેમ આપો છો. અને થોડા ટાઈમમાં અમે કહી દઈશું કે શું હતું, બટ અત્યારે હું એ વ્યક્તિનું નામ નહીં લઉં, પણ હું તમને લોકોને કહી દઉં કે ગો કાર્ટિંગ જે છે 511, તમે લોકોએ રચિતાના બર્થડેવાળો વ્લોગ જોયો હશે, તો બધાને હું રિક્વેસ્ટ કરીશ કે કોઈ એવી રાઈડમાં નહીં બેસો.
યસ. ના, કદાચ તમે બેસો છો, તમારા મનમરજીની વાત છે, એના પ્રિકોશન્સ લેજો પહેલાં.
હા, એવું નહીં, હું યસ,
એને જે લોકો એ લોકોએ નોટિસ મારી હોય છે કે ભાઈ આટલી આટલી વસ્તુનું તમારે ધ્યાન રાખવું, એ કમ્પલસરી એ લોકો એમને એમ નથી માર્યું હતું ત્યાં નોટિસ બોર્ડ ઉપર, એનું કંઈક રીઝન હોય છે. સો એ પહેલાં વાંચો અને પછી.
હા, અને પોતાનું પહેલાં ધ્યાન રાખો.
યસ.
એવું કોઈ એવો બનાવ બન્યો છે એટલે હું તમારા લોકોની સાથે શેર કરું છું. હું એક વ્લોગ બનાવું છું, તમારા સુધી ઘણી બધી વસ્તુ હું પહોંચાડું છું. તો જેમ કે રચિતાના બર્થડેના દિવસે અમે લોકો ત્યાં ગયા હતા, તો જે લોકોએ ફૂલ વ્લોગ જોયો છે ને એ લોકોને ખબર હશે કે લાસ્ટમાં જે ગો કાર્ટિંગની ગાડીમાં અમે લોકો બેઠા હતા, તો એમાં કેવું છે, એવો રિસ્ક છે, કોઈ બી છોકરીના વાળ પૂરેપૂરી રીતે સાચવવા પડે છે. અગર તમે એના હેર ના સાચવો તો તમારો જીવના જોખમમાં મુકાઈ જાય છે. તો પ્લીઝ હું બધાને રિક્વેસ્ટ કરું છું કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રાઈડમાં બેસે તો પહેલાં એની પાછળનું બધું જાણો અને સાચવી સમજીને તમે તમારી મરજીથી બેસો, પણ ફર્સ્ટ તમારી હેલ્થનું અને તમારા ઉપર કોઈ એવી ઇફેક્ટ ના પડે એનું ધ્યાન રાખજો. કેમ કે અમારે હમણાં એવો એક બનાવ બન્યો છે જે હું તમારી સાથે બધું શેર નહીં કરી શકું, બટ એક વીકથી અમે એના લીધે થઈને દોડાદોડમાં જ છીએ. સો બધાને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ એવી ગેમમાં જાઓ તો પોતાનું ધ્યાન રાખજો પ્લીઝ, એ તમારું જીવનું જોખમ છે એમાં, હે ને?
યસ.
અને ઘણા લોકો છે એવા જે મારા વ્લોગથી ઘણી બધી જગ્યાએ જાય છે, એટલે હવે હું પણ એ વસ્તુનું ધ્યાન રાખીશ કે હું પણ એવી જગ્યાએ જઈશ કે જ્યાં કોઈ જાતનો રિસ્ક ના હોય, કેમ કે મારા લીધે કે મારા કોઈ વિડીયોના જોવાથી કોઈ બી વ્યક્તિ જાય ને એને કોઈ નુકસાન થાય, હું એવું બિલકુલ નહીં ઈચ્છું. સો બસ આજે તમને આવું મારે પેલું કહેવાય ને એક પોઝિટિવ, શું કહેવાય, પોઝિટિવ વાત કરવી હતી કે જે નેગેટિવ વેમાંથી તમે પોઝિટિવ સાઈડ આવી શકો અને બધાને હેલ્પફુલ રહે, તો એના માટે સ્પેશિયલી અત્યારે વ્લોગ આટલો લાંબો થઈ ગયો છે. બધાને thank you so much આટલો બધો પ્રેમ આપવા માટે, સપોર્ટ કરવા માટે. અને આજનો વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.